શ્રી યોગવશિષ્ઠ મહારામાયણ સાંભળનારા સર્વભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ શ્રી યોગવશિષ્ઠ મહારામાયણનો ગયા વિડીયોમાં આપણે પહેલો ભાગ સાંભળ્યો આજે આપણે બીજો ભાગ સાંભળીશું હરીયો હે રાજન સ્વર્ગ લોકમાં જીવ પોતાના પુણ્યની મૂડી પ્રમાણે ઉત્તમ સુખોનો ઉપભોગ કરે છે ઉત્તમ પુણ્યથી ઉત્તમ સુખની પ્રાપ્તિ થાય છે મધ્યમ પુણ્યથી મધ્યમ સુખ મળે છે અને એમના કરતાં નિમગ્ન શ્રેણીના પુણ્યથી તેને અનુરૂપ સ્વર્ગ સુલભ થાય છે આનાથી વિપરીત કાંઈ નથી થતું સ્વર્ગમાં પણ બીજા જીવોને પોતાનાથી ઊંચી સ્થિતિમાં જોઈને લોકો માટે તેમના ઉત્કર્ષ અસહ્ય થઈ જાય છે જે લોકો સમાન સ્થિતિમાં હોય છે તેઓ પણ પોતાની બરાબરીનાઓ સાથે સ્પર્ધા રાખે છે તથા જે સ્વર્ગવાસી પોતાનાથી હિન સ્થિતિમાં હોય છે તેમને પોતાના કરતાં અલ્પ સુખી જોઈને અધિક સુખવાળાઓને સંતોષ થાય છે આ પ્રમાણે અસહિષ્ણુતા સ્પર્ધા અને સંતોષનો અનુભવ કરતા રહીને પુણ્યાત્મા પુરુષ ત્યાં સુધી સ્વર્ગમાં રહે છે જ્યાં સુધી તેમના પુણ્યનો ભોગ સમાપ્ત નથી થઈ જતો પુણ્યનો ક્ષય થઈ જતા તે બધા જીવો પુનઃ આ મૃત્યુલોકમાં પ્રવેશ કરે છે અને પાર્થવ શરીર ધારણ કરતા રહે છે રાજન સ્વર્ગમાં આ જ પ્રકારના ગુણ અને દોષ રહેલા છે હે ભદ્ર મારી આ વાત સાંભળીને રાજાએ આ પ્રમાણે ઉત્તર આપ્યો હે દેવદૂત જ્યાં આવું ફળ પ્રાપ્ત થાય છે તે સ્વર્ગલોકમાં જવાની મારી ઈચ્છા નથી તમે આ વિમાનને લઈને જેમ આવ્યા છો તે જ રીતે દેવરાજ ઇન્દ્ર પાસે પાછા જાઓ તમને નમસ્કાર છે હે ભદ્રે જ્યારે રાજાએ મને આવી વાત કહી ત્યારે હું ઇન્દ્રની સામે આ વૃત્તાંત કહેવા માટે પાસો ગયો ત્યાં મેં બધી વાત જે પ્રમાણે હતી તે જ પ્રમાણે કહી સંભળાવી ત્યારે દેવરાજ ઇન્દ્રને બહુ આશ્ચર્ય થયું અને તેમણે કોમળ અને મધુર વાણીમાં મને ફરી કહ્યું હે દૂત તમે ફરી ત્યાં જાઓ અને તે વિરક્ત રાજાને આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે તત્વજ્ઞ મહર્ષિ વાલ્મિકીના આશ્રમમાં લઈ જાઓ ત્યાં મહર્ષિ વાલ્મિકીને મારો આ સંદેશ કહી દેજો હે મહામુને આ વિનયશીલ વિતરાગ તથા સ્વર્ગની પણ ઈચ્છા ન રાખનારા નરેશને તમે તત્વજ્ઞાનનો ઉપદેશ આપવાની કૃપા કરો આ જન્મ મરણરૂપ સંસાર દુઃખથી પીડિત છે તેથી તમારા આપેલા તત્વજ્ઞાનથી તેમને મોક્ષ પ્રાપ્ત થશે આ પ્રમાણે કહીને મને રાજા નેમી પાસે મોકલ્યો ત્યારે મેં પુનઃ ત્યાં જઈને રાજાને વાલ્મીકીજીની પાસે પહોંચાડ્યા તેમને દેવરા દેવરાજ ઇન્દ્રનો સંદેશ કહ્યો અને રાજાએ તે મહર્ષિને મોક્ષનું સાધન પૂછ્યું ત્યાર પછી વાલ્મિકીએ અત્યંત પ્રસન્નતાપૂર્વક કુશળ પ્રશ્નની વાત પ્રારંભ કરતા રાજાને તેમના આરોગ્યના સમાચાર પૂછ્યા રાજાએ કહ્યું હે ભગવાન તમને ધર્મના તત્વનું જ્ઞાન છે જાણવા યોગ્ય જેટલી પણ વાતો છે તે બધી તમને છે વિદ્વાનોમાં શ્રેષ્ઠ મહર્ષ તમારા દર્શનથી હું કુતાર્થ થઈ ગયો આજ મારું કુશળ છે હે ભગવાન હું તમને કંઈક પૂછવા ઈચ્છું છું તમે કોઈ પણ વિઘ્ન અડચણ વિના મારી શંકાનું સમાધાન કરો સંસાર બંધનના દુઃખથી મને જે પીડા થઈ રહી છે તેમાંથી કઈ રીતે મારો છુટકારો થશે એ જણાવો શ્રી વાલ્મીકીએ કહ્યું હે રાજન સાંભળો હું તમને અખંડ રામાયણની કથા કહીશ તેને સાંભળીને પ્રયત્નપૂર્વક હૃદયમાં ધારણ કરી લેવાથી તમે જીવન મુક્ત થઈ જશો હે રાજેન્દ્ર તે રામાયણ મહર્ષિ વશિષ્ઠ અને શ્રીરામના સંવાદરૂપે વર્ણિત છે તે મોક્ષ પ્રાપ્તિના ઉપાયની મંગલમય કથા છે હું તમારી જિજ્ઞાસા સમજી ગયો છું તેથી તમને અધિકારી સમજીને હું તમને તે કથા કહીશ વિદ્વાન નરેશ સાંભળો રાજાએ પૂછ્યું એ તત્વજ્ઞાનીઓમાં શ્રેષ્ઠ મહામુનિ શ્રીરામ કોણ છે તેમનું સ્વરૂપ કેવું છે તેઓ કોના વંશજ હતા તેઓ બદ્ધ હતા કે મુક્ત પ્રથમ તમે મને આ વાતોનું નિશ્ચિત જ્ઞાન પ્રદાન કરવાની કૃપા કરો શ્રી વાલ્મીકીજીએ કહ્યું સ્વયં ભગવાન શાપનું પાલન કરવાના બહાને રાજા શ્રીરામના રૂપમાં અવતરણી થયા હતા તે પ્રભુ સર્વજ્ઞ હોવા છતાં પણ પોતાના ભક્ત મહર્ષિઓની વાણીને સત્ય કરવા માટે આરોપિત અથવા સ્વ ઇચ્છાએ ગ્રહણ કરેલા અજ્ઞાનથી યુક્ત સામાન્ય મનુષ્યની જેમ અલ્પજ્ઞ બની ગયા હતા રાજાએ પૂછ્યું એ મહર્ષિ શ્રીરામ તો સચ્ચિદાનંદ સ્વરૂપ ચૈતન્ય ઘન વિગ્રહ શરીરધારી હતા તેમને શાપ થયાનું શું કારણ હતું એ જણાવો સાથે સાથે એ પણ જણાવો કે તેમને શાપ કોણે આપ્યો હતો શ્રી વાલ્મિકીજીએ કહ્યું હે રાજન બ્રહ્માજીના માનસપુત્ર સનતકુમાર જેઓ સર્વથા નિષ્કામ હતા બ્રહ્મલોકમાં રહેતા હતા એક દિવસ ત્રિલોકીનાથ સર્વશક્તિમાન ભગવાન વિષ્ણુ વૈકુંઠ લોકથી ત્યાં પધાર્યા તે સમયે બ્રહ્માજીએ તેમનું પૂંજન કર્યું સત્યલોકમાં રહેનારા બીજા મહાત્માઓએ પણ તેમનો સ્વાગત સત્કાર કર્યો માત્ર સનતકુમારોએ તેમના આદર સત્કારમાં ભાગ ન લીધો તેઓ સુપાચુપ બેસી જ રહ્યા ત્યારે તેમને સામે જોઈને સર્વેશ્વર ભગવાન શ્રી હરિએ કહ્યું હે સનતકુમાર તમે પોતાને નિષ્કામ સમજીને અહંકારી થઈ ગયા છો તેથી જડવત તમની જેમ બેસી રહ્યા છો આ અભિમાનયુક્ત શ્રેષ્ઠાના કારણે તમે શાપ અથવા દંડને પાત્ર છો તેથી બીજું શરીર ધારણ કરો અને શરંજ કુમાર નામે પ્રસિદ્ધ થાવો આ સાંભળીને સનતકુમારે પણ ભગવાન વિષ્ણુને શાપ આપ્યો હે દેવેશ્વર તમે પણ પોતાની સર્વજ્ઞાતા થોડો સમય સુધી છોડીને અજ્ઞાની જીવ જેવા થઈ જશું એકવાર પોતાની પત્નીને શ્રી હરિના ચક્ર દ્વારા મરાઈ ગયેલી જોઈને મહર્ષિ ભૂગવું બહુ ક્રોધિત થઈ ગયા તેમણે તેમને શાપ આપતા કહ્યું હે વિષ્ણુ તમને પણ થોડા સમય માટે પોતાની પત્નીના વિયોગનું દુઃખ સહેવું પડશે આ પ્રમાણે સનંતકુમાર અને ભૃગુ દ્વારા શાપ આપવાથી તેમની વાણી સત્ય કરવા માટે ભગવાન વિષ્ણુ તે શાપના કારણે મનુષ્ય રૂપે અવતર્યા હે રાજન ભગવાન વિષ્ણુને શાપનું બહાનું કેમ લેવું પડ્યું એનું સઘળું કારણ મેં તમને જણાવી દીધું હવે તમારા પ્રશ્ન અનુસાર અન્ય બધી વાતો પણ કરી રહ્યો છું તમે સાવધાન થઈને સાંભળો તો અહીંયા શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણનો બીજો ભાગ સમાપ્ત થાય છે હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજો ભાગ સાંભળીશું તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી યોગ વશિષ્ઠ મહારામાયણ સાંભળે એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો